હાલ સુરત શહેરની અંદર કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે, જ્યાં કોરોનાનો બોમ્બ ફાટ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે લોકો હિજરત કરી રહ્યા છે. સુરત શહેરની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રવાસીઓ, ઉત્તર ગુજરાતી અને ખાસ કરીને પરપ્રાંતીય લોકો પોતાના માદરે વતન જવા માટે પોતાની દોટ મૂકી છે. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી કોરોનાએ કહેર વર્તાવવાનું શરૂ કરી નાખ્યું છે. તંત્ર દ્વારા સુરતમાં કોરોના સંક્રમણ અટકાવવા અનેક મોરચે કામગીરી પણ કરાઈ રહી હોવા છતાં પણ કોરોનાના કેસો કાબૂમાં આવી રહ્યા નથી. ત્યારે હાલમાં સરકારના એક પછી એક નિયંત્રણના નિર્ણયોને લઈ ફરી લોકોમાં લોકડાઉનનો ડર ઊભો થવા પામ્યો છે. સુરત સહિત રાજ્યમાં હાલ કોરોના બેકાબૂ થયો છે, ત્યારે ન કરે નારાયણ, જો લોકડાઉન લાગશે તો ગત વર્ષ જેવી સ્થિતિનું નિર્માણ થશે તેવો ડર પણ સૌરાષ્ટ્રીયન અને ખાસ કરીને પરપ્રાંતિયોના મનમાં જોવા મળી રહ્યો છે. અને તેને લઈને સૌરાષ્ટ્રીયન તથા પરપ્રાંતિયો પોતાના વતનની વાટ પકડી રહ્યા છે અને તેને લઈ ટ્રાવેલ્સની બસોમાં પણ લોકોનો વતન જવા ધસારો જોવા મળી છે. સુરતના વરાછા, કતારગામ, યોગી ચોક, સરસાણા સહિતના મોટાભાગના વિસ્તારમાંથી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત જવા માટે બસો હાઉસફુલ થઈ રહી છે. મહારાષ્ટ્રમાં શનિવારે અને રવિવારે એમ 2 દિવસ લોકડાઉનની જાહેરાત કરાઈ છે, તો ગુજરાતમાં પણ હાઈકોર્ટ દ્વારા સરકારને નિર્દેશ કરાયો છે, જેને લઈને લોકોમાં લોકડાઉનનો હા જોવા મળી રહ્યો છે. ગત વર્ષે કોરોનાની મહામારીને લઈ લગાડેલા લોકડાઉનને લઈ સૌરાષ્ટ્રીયન તેમજ ઉત્તર ગુજરાતી અને પરપ્રાંતીય મધ્યમ વર્ગ અને શ્રમિકોની હાલત કફોડી થઈ ગઈ હતી, જેને લઈને આ વખતે લોકો કોઈ પણ રિસ્ક લેવા માંગતા ન હોય તેમ પરિવાર સાથે વતનની વાટ પણ પકડી રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.